મે 2024માં લેવાયેલ સીએ પરીક્ષાનું પરિણામ તારીખ 11/7/2024ના રોજ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં ભુજ સેન્ટરના વિદ્યાર્થીઓએ ઝળહળી સફળતા મેળવી છે. ભુજ કેન્દ્રમાંથી 16 જેટલા વિદ્યાર્થીઓ ક્રિષ્ના દયાણી, ધાર્મી એસ ચંદન, હિમાદ્રી બોગરા, તેજસ્વી મજેસિયા, પરાગ રાઠોડ, રિંકલ જેઠી, ગરિમા એમ વૈદ્યા, જલદી એમ વૈદ્યા, સોની એસ ઠક્કર, નિલેશ કેરાસિયા, મૈત્રી જે રાઠોડ, હિમાંદ્રી બોગરા, પર્વ પાઠક, મોનિલ એમ શાહ, માનસી ઠક્કર સીએ તરીકે ક્વોલિફાઈ થયા છે. નવા સીએ મેમ્બર્સને આવકારવા માટે ભુજ બ્રાન્ચ ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બ્રાન્ચ ચેરમેન, મેનેજિંગ કમિટીના સભ્યો અને સિનિયર મેમ્બર્સની ઉપસ્થિતિમાં પાસ થયેલા મેમ્બર્સને આવકારવામાં આવ્યા હતા. સફળ થયેલા વિદ્યાર્થીઓએ પણ પોતાના વિચારો વ્યક્ત કરી બ્રાન્ચનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રોગ્રામમાં ચાલુ વર્ષના કમિટી મેમ્બરના પ્રોગ્રામનું આયોજન કર્યું હતું. CA Jagdish Hirani chairman, CA Bhargav Sankarwala vice chairperson, CA Manisha Joshi secretary, CA Hardik N Thakkar Vikas chairperson, CA Hazir Memon committee member અને past chairperson, CA Vijay Thakkar committee member અને immediate past chairperson, CA Bhavi Thakkar past chairperson, CA Ramesh Pindoriya past chairperson, CA Jagrut Anjaria, CA Tarjani Anjaria વગેરે મહાનુભાવોએ નવા સીએ મેમ્બર્સને શુભેચ્છા આપવા માટે હાજર રહ્યા હતા.
મારું નામ સીએ ભાવી ઠક્કર છે. હું પાસ્ટ ચેરમેન છું ભુજ બ્રાન્ચની. અમારી ભુજ બ્રાન્ચ જે છે એ WIRC of Institute of Chartered એકાઉન્ટન્ટ્સની એક બ્રાન્ચ છે અને આજનો જે આ પ્રોગ્રામ છે એ અમે ફેલિસિટેશન કરીએ છીએ અમારા ન્યૂ મેમ્બર્સને, જે લોકો ભુજમાં ક્વોલિફાઈ થઈને સીએ તરીકે આવ્યા છે. આ લોકોએ સીએની બહુ જ અઘરી પરીક્ષા પાસ કરી છે. આ એક્ઝામ વર્ષમાં બે વખત લેવામાં આવે છે, જેનામાં ઇન્ડિયામાં more than 80,000 students appear થાય છે, જેમાંથી આપણા સેન્ટરનું રિઝલ્ટ ભુજમાં 30%થી વધારે આ વખતે આવ્યું છે, જ્યારે આ સેન્ટર જેટલા પણ ટાઈમથી ચાલે છે એનું રિઝલ્ટ ઓલવેઝ હાયર હોય છે અને છોકરાઓ જે છે એ ખૂબ મહેનત કરીને કચ્છના બધા વિદ્યાર્થીઓ આ સેન્ટરથી અપિયર થાય છે. આજે જેટલા લોકો ઉત્તીર્ણ થયા છે એનો નંબર 16 છે. 16 વિદ્યાર્થીઓ થયા છે, જે 30%ની ઉપર ગણતરીમાં આવે છે. આ લોકોએ પોતાના બધા જ ટાઈપની ક્વોલિફિકેશન લઈને આજે સીએ બન્યા છે અને ભુજ બ્રાન્ચ એ લોકોને welcome કરે છે અને અમારા નવા મેમ્બર્સ તરીકે અમે એમને ખૂબ હાર્દિક શુભેચ્છા પ્રોવાઈડ કરીએ છીએ.
મારું નામ સીએ ઝહીર મેમન છે. હું ભુજ બ્રાન્ચનો પાસ્ટ ચેરમેન છું.
આજે જે વિદ્યાર્થીઓ જે આ સીએની એક્ઝામ છે એ ભારતની ટોપ 3 ટફ એક્ઝામમાં ગણવામાં આવે છે, સૌથી અઘરી એક્ઝામ. અને આ એક્ઝામ પાસ કરીને જે વિદ્યાર્થીઓ ભવિષ્યમાં સીએનું કારકિર્દી બનાવશે એના માટે અમે એમને welcome કરીએ છીએ. આજે પણ જ્યારે ભારત સરકાર, ભારત 5 મિલિયન 5 ટ્રિલિયન ઇકોનોમીની વાત કરી રહ્યો છે ભારત, અને દુનિયામાં આજે આપણે ચોથું કે પાંચમી કન્ટ્રી તરફ ઇકોનોમી આપણી જઈ રહી છે, ત્યારે ભવિષ્યમાં માત્ર અને માત્ર સીએની ડિમાન્ડ રહેવાની છે. તો જ્યારે આટલી આપણો દેશ જ્યારે આ રીતે આગળ વધી રહ્યો છે ત્યારે ભવિષ્યમાં સીએની ખૂબ જરૂરત રહેશે. તો હું વિદ્યાર્થીઓને ખાસ રિક્વેસ્ટ કરું છું કે ઇન્ડિયાનો સૌથી સસ્તો કોર્સ છે પણ સૌથી મહેનત માંગી લે એવો કોર્સ છે, તો વિદ્યાર્થીઓ આ કોર્સ જોઈન કરે. આજે જે લોકોએ એટલી મહેનત અને ઘણી અઘરી પરીક્ષા પાસ કરીને સીએની ડિગ્રી મેળવી છે એ સોળે સોળ જણને હું મારા દિલથી welcome કરું છું. અને જે ઇન્ટરમાં વિદ્યાર્થીઓ પાસ થયા છે એને પણ અમે ખૂબ અભિનંદન આપીએ છીએ અને એમના ફેમિલી મેમ્બર્સને પણ અમે ખૂબ અભિનંદન આપીએ છીએ.
વિશેષમાં કંઈ આપને કહેવું છે?
વિદ્યાર્થીઓને એક જ વસ્તુ છે કે જો જિંદગીમાં તમને આગળ વધવું હોય તો એક ધગસથી આગળ વધો અને એના માટે સીએ એક કારકિર્દી માટે સર્વશ્રેષ્ઠ ઉપલબ્ધ છે, જ્યાં કોઈ જાતનું રિઝર્વેશન નથી, કોઈ જાતનો કોટા નથી, માત્ર અને માત્ર તમારી મહેનત એ જ એનું રિઝલ્ટ છે. તો જે લોકો સિન્સિયર છે એ લોકો સીએ જોઈન કરે.
મારું પૂરું નામ સીએ માનસી તીરથ ઠક્કર અને મેં હમણાં જુલાઈ 24નું જે હમણાં રિઝલ્ટ હતું ને, એમાં મેં ક્લિયર કર્યું છે મારું સીએ ફાઇનલ. મેમાં લેવાની હતી, મે 2024માં. અને બસ હું એટલું જ કહેવા માગું છું, कोशिश करने वाले की कभी हार नहीं होती, डर के लहंका पार नहीं होती. Thank you so much. બધા જ મારા જેટલા બી મેમ્બર્સ છે અહીંયા, સીએ મેમ્બર્સ, ભુજ બ્રાન્ચ, ICAI, અમારી માઈ બાપ આપણે કહીએ ને છે એ બધાને, ભાવી ઠક્કર, લક્ષ્મીકાંત sir and my full family, my parents, my four parents, મારા મમ્મી પપ્પા અને મારા ઇનલોઝ, મારા બ્રધર, બધાને જ thank you, thank you. અને સીએ સ્ટુડન્ટ્સ જેટલા બી છે અહીંયા ભુજમાં, બારે ક્યાંય બી મારું જો ઇન્ટરવ્યૂ સાંભળતા હોય તો એને ખાલી એટલું જ કહેવા માંગીશ કે ક્યારે બી ફેલિયરથી તમે પાછળ નહીં હટતા. એનું રીઝન છે, આપણામાં જો એટલું હશે કે મને ક્લિયર કરવું છે કે મને આ કરવું છે, તો એ થવાનું જ છે. બસ ખાલી એક હઠ હોવી જોઈએ, એક જીદ હોવી જોઈએ, તો થવાનું જ છે એ વસ્તુ. અને હવે તો ICAI પણ પાસ અને ફેલની જગ્યાએ સક્સેસફુલ અને અનસક્સેસફુલ લખ્યું છે, and that's really very good thing. Thank you.
મારું નામ સીએ પર્વ પાઠક છે. મેં હમણાં મે 2024માં જે એક્ઝામ લેવાની હતી એ સીએ ફાઇનલની એક્ઝામ ક્લિયર કરીને હું અત્યારે સીએ થઈ ગયો છું. અને હું એક જ વસ્તુ કહેવા માગીશ કે પેશન્સ અને હાર્ડવર્ક એ બે, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની એક્ઝામથી કોઈ પણ લેવલની એક્ઝામ હોય, પેશન્સ અને હાર્ડવર્ક જો તમારામાં તૈયારી પૂરેપૂરી હોય તો જ તમારે સીએમાં આવવું જોઈએ અને સીએ પૂરું થઈ જ શકે છે હંમેશા.
બીજી એક્ઝામ કરતાં આ એક્ઝામ છે કઈ રીતના અલગ પડી આવે છે?
આ એક્ઝામ થોડીક હાર્ડ હોય છે, એનું રિઝલ્ટ ઘણું ઓછું આવે છે અને આ મહેનત પણ ઘણી જ બધી માગે છે. એટલે મહેનતથી કોઈ દિવસ પાછળ નહીં પડવાનું અને હંમેશા મહેનત કરતા રહેવાની. સીએની ડિગ્રી હંમેશા બધાને મળે જ છે. આપણી સામે આજે આટલા બધા લોકો છે.
તમારી જેમ બીજા બીજા વિદ્યાર્થીઓ જે પાસ થાય એના માટે એમને શું સંદેશો આપશો?
હું એક જ સંદેશો આપવા માગીશ કે કાંઈ પણ થઈ જાય, કોઈ પણ જાતનું નેગેટિવ રિઝલ્ટ આવે કે કોઈ પણ જાતનો વિચાર આવે, ક્યારે પણ પાછળ નહીં પડવાનું અને હાર્ડવર્ક હંમેશા કરતા જ રહેવાનું. એનું ફળ હંમેશા મળે જ છે.